કઠોર બઠોર ને કઈ લાગે ન કે વેર કે.
જો ભાઈ, આજે આઈ દે આવ્યો.
હા.
ભેહું દોવા.
બરોબર.
આની કિંમત કામ રાખી?
કિંમત લાખ રૂપિયો.
એક ને પાંત્રીસ.
ઓ, એક ને પાંત્રીસ સીધા.
હા. આ મારી છાતી, એ આ મારી છાતી છાતી એ ભાઈ, આની કિંમત વધારે નથી થતી ભાઈ.
આવ્યા વિપુલ, તારે દોવી હોય તો આવતો રે, આવતો રે. કિંમત વધારે હોય કે ન હોય, પણ આપણે આજ દોવાનું થાય.
હાલો હું તને
બીજી વાત ભૂલે જાય. આ વિપુલ આવ્યા, આ ભેં દોવી હોય તો.
આ કરાવું છે ને.
હાલ ની ભાઈ.
હે, આજ ભેં દોવાનું થાય આપણે. કાં આ ઈ સમજે કે કાં આપણે નહીં આવડતી હોય.
લાલો એમાં દોવે જો.
હા,
દે વાંધો.
આજ ભેં દોવાનું થાય જ આપણે, એમાં બીજી વાત ન હોય. હે, આ ગાય તગત ની મારે છે. હું સેટો ગયો જ્યાં.
તારે મજૂરને મોડું થાય કાં?
હે ભાઈ, ભેં દોવા જવાનું હો.
લાલો છે. હા. એ હા.
ગાય વટક છે ભાઈ.
હા, જો ભાઈ, આજ ભેં દોવાની હે આપણે, કારણ કે આ ગોવાર ઠેકડે હે ભાઈ.
બસ એ આ બે મિનિટ ઓલી બાજુ વયે જતા.
ઓલી બાજુ વહી જાય, ભેં દોવાનું તે દોવાનું કામ કામ નહીં.
હવે તું વયે જાય તારે ભણકી.
આ વાંધો ને, હાલ ભેડક તે છેટા દે એ પ્રાવે તાર કીજે.
બસ એ ગાંડી.
ભાઈ, માસીન કામ બર કાજ આપણી જ દોવાની હે.
આ લાલો વાછડીને ધવરાવ દી હો, ઝડપ કરજો.
આ રાયાથી નથી ભડકતી, મારાથી જ ભડકે જઈલા.
એટલે આ કોઈ હેવાનો હોય ને, મારે હું એકલો જ હતો.
હું તો
ઠીક એવું હે.
હું હતા હું હતા નહીં તો ભાઈ.
હાલ હાલ વિપુલ, તાર નથી શીખવાનું? હે, એ થોડું હાલે. હાલ હાલ. અરે બે ખેડૂ ફોડ તો ખબર પડે કે મરદના ફાટિયા કીણી કહેવાય.
ના ના, ઘણું.
શું ઘણું?
તમે જાઓ.
કાંઈ ન હાલો તમે. જા આગળ આપણે ત્રણ કેન્યા હે ને, આપણે જ દોવાની હે.
હમ હા.
એ કઈ વાતું થોડી હે. એ ભગરી પર પાછી મારે ગધની. એ ભાઈ, ઝડપ કરી ને યાર, મારા પાસે જાજુ રેવાય નહીં.
બે મિનિટ જારે ને આ ભીયા પર આવી જાય.
હે
ઓલી પર આવું તો પર આવી જાય.
રાયા, હાલતા આ વંડાના આડો ઉપર છે, દેખાય નહીં. હા, ભલે તો આ કોરા નો આવું, ઓલી કોર નો જાઉં, તમારે કીનું જાવું? એટલે આ મથલ હે ને, આપણે આગળ હે ને ભાંડો ફૂટે જાય કે આપણી દોવેલી એ આપણે કઈ અટકે બટકે નહીં, એટલે આકોર ને આકોર ને કાઢે.
હા
આ ગોવા ઠાવકા થોડા હે, જો જોવે ભીગરી ભીને જે.
દોવા જ દેવી ઈ હારું ભાઈ.
હા, દોવા નથી દેવી ને એ વાંધો હે કે આગળ દોહે તો આપણું વહી જાય મારે.
દોવા દે તો પછી અમે ક્યાં જાય? તમે દોતા હીખા જાય તો અમે કીના જાય?
હે, અમે દોતા કા મને રાયા ને આવડે હે, આગળ જોઈ લો પ્રા હવે દી ભીને, એટલે આગળ હેડું ફોડવા માંડ્યું.
તમે દોતા હીખા જાય તો અમે
રાયાને ને આવડે જ નહીં. આ ટાઈમ સુધી તબેલા બાંધ્યા તો ન દોવેલી
એ આગળ ખબર પડી જાય કઈ.
હા, આગળ દૂધ નું દૂધ ને પાણી નું પાણી.
હા, પાણી ને પાણી.
તો વેચાવ્યું ન પડે.
એ ભાઈ, તારે કા પ્રશ્ન હે? એ અમારો પ્રશ્ન હે ને, એ અમે આગળ જોવેલી હું બધું થઈ જાય આગળ.
ભીં દોવાઈ જાય.
એ તો વિપલો આગળ શેર શેર પીવું દોવેલી
એટલે આ તો હે ને આજે આ
ઓલી ગમ હાર્દિક ગમ એક લાકડી ને બડાક્યું લઈને ઊભો રહી જાય, ઊભો થાય એટલે જવા દે.
પાતા કાં સોડો પહેર્યો તે હોળમાં, બીજો કોઈ વાંધો ન. હે રાયા, આપણે હોરમાય ને ઓલે સોડો પહેર્યો તે હોરમાય, બાકી ઈ દોવા માંડે.
આઈનો આવતો રે, આઈનો આવતો રે.
વાંધો ને, વાંધો આવતો ને હોરમામાં વિપુલ આ ભાગે.
એ વિપુલ ભાગ, બાકો ભાગે, આકોર ભાગે.
બે મિનિટ ઓલી પર હવે જાય જરાક. બીજું કઈ નહીં. આ
હાલ હાલ હાલ, એમાં કઈ હરમાવાનું હોય કાકા?
ઓય ન્યા આવું
પણ તો હાલ હાલ, ભેં દોવાની હે.
પછી વાત.
હા, એ પછી પેલા નાખણે ને એમાં તાબડતોબ જ હોય.
એ જયલાલ ભીનો ભા એ બોલો બોલો એ કહે કે આ હોજી બાકરી જેવી છે, પાટો ફેંકી દે.
પણ ના ના, પેલા હું રાયો ટ્રાય કર્યું, પછી તું કરજે. કઈ રહ્યા આપણે આજ ભેં દોવાની જ છે.
હું બધું હોજ્યું.
કીણો બૂસ મારે એવા
કાંઈ જડ્યું ગામમાં જ જડ્યો એક.
આ પાછું ઉતારીને ખુડેશી મૂક્યું તો મૂકતો જ જરાક. આ હારે પ્રાહ હોતી હે તારે દોવી કી રે?
એ તમારા વાહ મારી ભેં વટકી. આ તમારા વાહ અમારી ભેં વટકી.
અમારે વાહે નહીં, આ ભીહ જ તારી એવી હે.
ના ભેં કોઈ દી લાત ના તું પાડી આવડી. આ કે બે ત્રણ મહિને છે તો
એ તો આગળ આમ જોયું છે, લોત ઉપાડે ને ઉપાડતી. રાયા ફાકી બને, ફાકી બને, ફાકી ખાય કાની હે ફાકી.
હા, બનાવે હાજણ મેદ ની.
વાહ ભાઈ વાહ. તાલા તું દોવક નથી દોતો? નામી નિશાની ને
આપણે ક્યાં આવ્યા છે?
હે ફુંડાઈ કોઈ તૈલા
બીજું તો
બીજી બે ભાઈ. હાલો ભાઈ, નવી
હાલે હાલે
નંબર બે.
નંબર બે.
એટલે મને નથી લાગતો નંબર ત્રણ મેરા જવું ગયો હે.
હા, એ ઢીકાન માર લે બે ત્રણ, તારે જે કરવું હોય, બાકી ભેગું નથી થવાનું જઈડા.
બાકી
ભાઈ રિંગટોન બંધ કરજો.
હા, આવા
ઓર્ડર આવે ગયો,
ઓર્ડર આવી જાય.
ઘેરથી ઓર્ડર આવે ગયો.
ઓ
વાહ ભાઈ વાહ. એ હેડ બોલી કાં બોલે?
એવા નંબર બે માં
નંબર બે માં જોવે તા જો ભગરી નજી.
તમે ન્યા હે ને બે મિનિટ ઉભો સા ને મુના.
પણ આ તા ઊભા અમે કાં કે આથી બહાર જાય થાય, જ્યાં જાય નથી કાઢો.
હા પણ રાયડું ન નાખ.
ભાઈ અમારે એ માઇકની સુવિધા ન હોય એટલે આમ બાકાજી જ બોલતી હોય. એ પછી વોલ્યુમ હાથમાં ન રહીએ.
આજ ભેહું આજ જે હે ને તમે આવ્યા ને કામ થયું હોય ઓલી નો નો
એ સિસ્ટમ હે યાર, વાતો થોડી હે.
નકર એને ગમે ઈ આવે ને ઓલી ભેં કોઈ દી હાલે નહીં.
એ ગમે આવે એ વાત અલગ હે, અમારી વાત અલગ હે.
અમે બે
એ આજ દોયે પાય રહી તમને થાય કે અમે કે કે તમે કઈ નથી ભાઈ. આગળ આમ દોવા બેસ્યું તારે ખબર પડી કે હેડ્યું ફૂટે.
કેન્યા કેન્યા ફળીએ.
હા તો આણી કામ ખબર, આણી કામ આણી તો કે આપણે હાવ હાલતું ફાલતું લેખે.
મમ્મી કામ જોવો ખાધા ખાવા હે.
આગળ ખબર પડે જાય પણ
આ એક તો ભેરો ખાધા ખવાર જ આવ્યો.
યો આ માણા ને પૂરી હે
આ ભાઈ લો ને. ના, આ કે આ આ ને?
એ તું
લે, હું દૂધ ખાતો જ ને તાતા આવો તાણે તાણે ખાતો હોત તો ભણવા જેવો ન હોત. આ લગભગ લીટર એક તો પીએ જતો હોય, દોવા જતો હોય.
ભણવાર હે ભાઈ, એને તો કાંઈ એમને ભીમું દોવાની ટેવ હોય, આપણી હોય તોય આગળ કેન્યા ને કેન્યા ભર દેવા.
તાત
પ્રાહવે એટલી વાર હે.
તું આજ એને વાતું નત કરે તો આજ બધી ભેહું દો ને ત્યાં સુધી બેહીને રહેજો.
આ પણ આગળ ખબર પડે રે ભાઈ, તું કઈ પેલા પ્રાહવે તા
પ્રાહ
પછી હમણાં એક બે દો ને તમે એમ કહો કે આમ જાવું.
મી કઈ થોડા આમ કર આમ દો. આ હે ના, આ તમે વીઆઈપી માણા, અમારે કપડા બપડા એકચ્યુઅલી ભરાઈ રહીએ એટલે આમ પ્રાહવે ને પૂછડું બૂછડું મારે એટલે એટલે તું પ્રાહવે દે પછી આગળ
જો આવે આવે
હાલ ભાઈ જા ભાઈ જા, પ્રાવી ગઈ
પ્રાહવે દે જરાક, પણ પ્રાહવે તા દે તું પેલા.
ભલા આવી ગઈ
હજે ને પ્રાહવે ત્યારે ઘડી.
પ્રાવી ગઈ.
હે હા તે બે જ ગો
બધી પોટી બે જ કઈ ગઈ.
હું
આગળ દોવા માંડી એ
હું ઊભું.
જજો ભૂંડાઈ થાય ને.
એ
એ રાયા એક કામ કર, જારે જારે મણી આવવા દે વિપલા, તું આ પકડ, ફોન પકડ. આ કામ એ બે ભાગી એક ડોલ લઈને વાહે બેઠો.
આ મોટે મોટે કાઢે
જારે જારે હે એના સાપનો આનો દબાવ, આ પકડ દે, જ્યાં અહીં પકડ દે.
બસ એ
આ એકડો ને બોકડો ને કર્યા લાગી જાય એટલે અમે પાહે ને શેટા પાહે ને શેટા દેખાયા રાખીએ માણાને. સમજાઈ ગયું તને? આવી જઈલા
ના પાડે બે
એ ઓલા હાથમાં પહેરવાની મજા આવે ભાઈ, હાથું ભરાઈ દે.
બે ના પાડે, ના અહીંયા નથી જવું તમારે.
હા
બે ના પાડે.
એ તો આ ના ને પાડતી એટલે બે ને આમ લઈ આવ ને
આવી બે ગયા કઈ
ભાઈ. આ બાજુ આવ, આ બાજુ આવ. એ
બે ગયા બે ગયા બે ગયા નહીં બોલે
હા બેસે જા બેસે જા.
બસ બસ મા દીકો.
હા
ભાઈ ઓલી બાજુ આવી જા તો જરાક.
હા
આ દૂધ હજી પ્રાહવી નથી લાગતી.
ભૂલ પરાવી.
હમ આ હેડું ફૂટે તો પ્રાહવી ને જો આ ભીહ જ નો હાલે યાર, તરત નારી ફીરી જાય.
એ
હવે ભીહ હોય કઈ રાયા કે કરે
હવે જ ઓલી કરે.
ભાગી જાવ એમ કે હવે.
નહીં. હા ભીહ જો ને આ કઈ આ કઈ દોડવા લાયક છે
હાલો નંબર ત્રણ ગોતો. હાલો
યાર. બીજી કોઈ આમાં તો જા
આ રાઈડે હેડો મૂક દે ભાઈ.
રાયા
બરોબર.
હમ બસ
ભે હેઠી જે પ્રાહવી જ નથી પૂરા. તો તું બે થી નો દો
જાઓ જઈ.
કામ જોવે કરપો. આ ઓલે કોના આસરમાંથી હેડ જ નથી ફૂટતી જો. બાકી તા ગમ ગમ થવું જોઈએ. જો આ ઓલી કોના આસરમાં ગા ભાઈ જો પ્રાહવી નતો જે. આ આપણે ખોટી ખોટો અહીં લોકો રમાડે, બાકી કઈ પ્રાહવી બ્રાહવી નતો જે. પ્રાહવે એટલે ત્યાં ધોરિયા થતા જાય મારે તો કઈ વાતો થોડી હે.
હો ભેજ કેન્યુ રાખે એટલે એકલું એકલું ભરાઈ જાય.
જો કામ હાથી તો હકીકતમાં કામ આગળ કઈ હેડું ફૂટતી તું યાર, ખોટી વાત જ કે આગળ પ્રાવે પછી દીજે જ્યાં આગળ ખબર પડે.
જઈલા ડોલ ના તૂટે ગઈ ને.
એ જારું આગળ આગળ દેખાડી હું આ બધાને એટલે હકીકતમાં જ આપણે બધું આવડે. હા એ જે તમારે જાણ ખાતર વિપુલભાઈ આપણે બધુંય ફાવે એમ.
હા અમને ખબર હે ભાઈ. હા હા બધાય ખબર છે અમને, બધું ફાવે.
લાય ફાકી રાયાથી ખાધે
હા
ફાકી રહેવા દે ભાઈ. આગળ ભીંસ દોવી રોકો મને ઓલું કામ મેળ જ ન આવે. પ્રાવે કઈ જઈલા એ જઈલા
આગળ દોવાઈ જાય, આગળ દોવાઈ જાય.
હે દોવાય કામ કરપો જાય હજે તો ક્યાં પ્રાહવી.
આ જયેશભાઈ હો ભે કયા પ્રાહ છે?
દોવાઈ ગયા હમણાં.
કાં હા કાં ડોલ તારી જોને ત્રાહી પડી, કાં દોવાઈ જી કરમ દઉં. આ ભે આ ભે માં હે
લા વા લાલો ઉભો ઉભો ડોકા રાને છે.
લાલો જોવે કે કાં પ્રાહવે કે નહીં? લાલા પ્રાહવે ગયા કાં રાજા એ રાજા
ઠીક નવીન લાલો બે ગયો નવીન ને કયું તા.
લાલા કામ વાતો કરે લાલા? હા હા મારા અરે કઠોર હે
ઈ જોવે કઈ નથી કઠોર હાવ પોસી.
આ ગુરિયા ગયો ગોધેજી અરે
મારી હીડી
ગુરિયા હાલ હેરે ને
ને એટલું તો એટલે તો નેવેડ ને ફૂટી જો ફૂટી ફૂટી.
એ ડોલમાં તળિયું નીકળે ભાઈ.
ઓ
હા.
હાલે જો આ આજે જરાક મને કઠોર લાગે એવું દેખાય, બાકી જો અહીં જો હેડ્યું જો
તો તો મેં તો ભેટ
ફૂટે ને ભાઈ કાયદેસર.
હમ.
આમ જા દોવાઈ ગઈ એટલી વાર ન હોય.
આમ જો અહીંયા જો આમ જો તું દેખાય.
કઈ હેડો ઝીણે ઝીણે ફૂટે.
આ અવાજ આવે ઘર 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 ખંભરાતો ને વાતું થોડી હે કઈ.
આ રાઈ દે ભાઈ ગો.
હલગી હલગી કાહે રાઈ દેતી.
લ્યો લાવો લાવો ઓલો એક માટી ભાઈ ગયો. એ તારે બાકી હે
અરે એક ભીં દોવેલી હતી જો.
હા હાલ હાલ તારો વારો હે, અમે દેખીએ દો.
હા અરે
મેં જાગડે રૂબરૂ સાબુતી કરાવી
એ તો મેં કરાવી હતી, ભીં ઠેકડો મારે ગઈ મારે પાસે
કેણે કરમ દો ભાઈ આને દોરાય જઈલા આગળ ખબર પડે.
નતો માર્યો ભાઈ ઠેકડો.
જા જા એને હાવ હળદી તારે દોવી તો એની દોરા.
ના ના ભારત મણીતા બધા જોયો જો ભાઈ દોતા આવડે, ખોટી વાત છે ભાઈ.
જરા આંડે બસ
તાલા કાયદેસર હેડું ફૂટ્યું હતું કે નહીં? હા
હાલે ને
લાલો દોવા લાગી આગળ ભેગા આમ બે.
લાલો ના દોવે ભાઈ, એ દોવે જ નહીં. આ પાંચ હજાર પાંચ લાખ દેતોય ના દોવે એમ.
હે લાલા એવું હોય.
હા વાતું થોડી હે કે.
નકર આઠ હોય
આ ત્યાં ઉભા રહ્યો તો આ પરાવી જાય.
હા કઈ વાંધો નહીં, પ્રાહે ભાઈ અમે આ બેઠા. હા ઉતાર્યો રાજભાઈ, રાજભાઈ આવી જાઓ આવી જાઓ, અહીંયા બેઠા.
આ જાક્ષી ભીહું દોવરાવવાની
દોવાની જ છે આપણે. હા નહીં તઈ કે આપણે તબેલો કરવો.
કેટલું કેટલું દૂધ કરે એ ખબર હે.
હા
પછી કોઈ હે વાહ
કોઈ બોલજો મોટાણે મામલો મેદાની હે.
તો મને
ડેલો આથી લોક હે. આજ મામલો મેદાની સીડ્યો ભાઈ.
વાહ જો કોણ
એ જેઠિયા બેગ જવા દ્યો દુહાન સોન ને. કોણ આ ભાઈ કાં જા આવો
આ રાઈ દે બે હું દોવે.
જારવા જારવા જારવા
મોઈલા વગરનો આયલો આવજો. બસ રે ગાંડી.
રાયા હેડું કિન્યું છે
બસ
એ પી જાય.
ચાલ ભલે ને આ હોજ બાકરી બસ એક
રાયા બે અહીંથી દોવાની હે.
ભાઈ કાકા કીધે વાત કરે કે દાંત કાઢો.
શીખવું મારે આવમાં.
રાયા ત્રણ ત્રણ હેડું ફૂટે.
રાયા તું આવી તો શીખે જા, નો શીખે જા દસ દીમાં શીખે જાય અહીંયા ને રાઈ
આગળ હાથ દુખવા માંડીએ.
એ એક બે દી દુખે, એક બે દી દુખે.
હે હમ આ મારે એકું જ મારે પાછો ત્રણ કારે કેમ લેવો હોય તો આવે જાય છે. બેગ દોવા લાગે એટલે. હાલે રાયા પકડ જા, આગળ હું હેડું ફૂટાવી તારી ન ફૂટે એમ જો.
હાલ હાલ.
આપણા જ માણસ હે. બસ વાંધો
અને તો પાંચસો કાસો છે કે બે હે? આસરુ આણા કઈ અડાવરા ડોલ જરા કઈ ગોવાના મમ્મા જવા દેવી ને હે રાયા જ્યાં આઈ વઈ જાય એટલે પણ આ તો ડોલ તા મૂકી જાય નહીં તો ડોલ લઈને ભાગ્યો.
નહીં દુકાન
ગમે દૂધ નો ઉડે ને નકર હું હમણાં ભર દે આખો એક હેડમાં.
આય આય તું આય દોવો ને આય મોટી રાખે
હા
હું મને બે ફાવે.
આમ જો મને બે થાય એમ જો ઉડે તો જાવ હું.
કામ એ ઉઠતી ને ઉડે તો
આ ફૂટે ભાઈ રાયા નથી ફૂટતી.
ફૂટે ફૂટી
એ ફૂટી એકમાં આ અસર આવે હેડું.
અરે બે માં ફૂટે જો. ઓ કતની મહેનત તો પડે ભાઈ.
બહુ પડે નહીં.
હા મારા હમ આ જરા કઠોર એવું લાગે ને ગોર.
ઓછી રોજ એવી.
એક કામ કરીએ ગોર, એ
હમ
એ બસ ઘણો બિચારો હું પાછું દૂધ ઊંચું ચડાવે દી.
હટી જાય, ચડાવી જાય.
એ જરા છે ને આડા કે તું ઈ કોટી દો હું આથી દો.
આમ જો આવી રીતે
હા
જાય એ ફોટો જો આ
દોવા આવી જાય કેમ ખબર?
કે
જાય તું દો બે
ના કે આ દો બે પોઈટા જા જા હાલ જમાય ભાઈ.
આ ખોલી મોટો
કી દો એક હાથે દો એક
તો તું બે છે ને હું એક થી ભૂંડો નો લાગે. આ તારે જાય હું ઠીંગાણો જાય હું આજે.
બોલે ને એટલે ઓલી બહુ નથી ને બીજાને એટલે આખા પછી થાય બોલે નહીં. દોવા મૂકી.
હટી જા,
બસ મણી આવે પડે
હવે હવે હટી જા ભાઈ, હટી જા.
હટી જા, તું હટી જા, હટી જા, આ મૂક દે ભલે.
હાલ તો ખરી આજ દવા લેવી મારે.
દૂધ ચડાવી ગયા.
આ એક જ આસર મત કઈ આવે આમાં થેરિયું લાગે.
એને એ તારો હાથ ખોટો પડે ગયો.
હાલો કઈ હા, આજનો સમાપ્ત. હાલો, આ તો હે ને આજ મોરું મૂકી દીધું, બાકી આખી પીહું દોડે તું ખોટી વાત જ કે
હાલો એ હાલો પૂરું.
નહીં, તમારા કામ નહીં.
હાસુ હાસુ.
વાતાય ન કરતો કોઈ દી કાકા.
આ સુડુક સુડુક કરવું,
આ તા રેગો બાકી હેના આખી ભીહું દોય નાખત પાતા અહીં થાય કે ઘોર્યું હું જોવે
આમ જો સુડુક સુડુક કરવું નહીં, તમારા કામ નહીં.
સુઈડ્યું સુઈડ્યું નહીં, કોઈ દી વાતાય ન કરતો માર પાસે.
આમ જો આવી તમ દબાવી છે.
અમાર કઈ નથી કરવું ભાઈ. હાલ આવી જે રહ્યા. એય કાં ભાઈ ગયો?
હાલો જાવું વાડી ઘર સિપાહી હાલે ને જે મારે ભીખું દોબી જો ને ભાઈ વાળી
કાં કાંઈ તારે ક્યાં પીવું હે?
તો એક છે.
કેટલું હે ત્યાં દોતા જ નતા આવડતું. તું દો હેડ જ નથી ફૂટતી
આવડે આવડે તો. અરે ફૂટે કમ્પ્લીટ. સાવી મારી કોક કાઢે ગયું એટલે
તે જે પારી કરી હે.
તું નથી કાઢે ને ને.
હાલે ભાઈ જો, એટલે મહેનત કાઢી. હા હાલે જો, એટલે જઈલા પાસે હોય તો હોય ભાઈ.
હા એ ગઈ મેરે જાઉં છે તમે આ ખાઈ.
પણ એ ઓડી લેવી
ના ના આપણે મેં રૂપિયા ને
ઠીક.
રૂપિયાની તંગી હાલે.
રૂપિયા તો કોઈ પાસે ને તને
એ કે વડી લેવી કાંક રૂપિયાની તંગી હાલે. જઈલા સાવી
જઈલા આને સાવી તું કાઢે ગો કે
કોઈ લંગડી લઈ ખાલી લાવ્યો.
સાવી ભાઈ સાવી લાવ ને.
એ તું કઈ કાઢે નહીં તો ભાઈ.
અમે ગમે એનું કાઢ લઈએ, મેળ આવે એનું મેળ આવવો જોઈએ.
હે ભાઈ હું કાઢી તું એ હું લખી પછી
લે વાહ રે વાહ,
લે વાહ, એટલે આ તું ધમકી દે કાં હલા?
તે તો ધમકી જ દેવાની હોય ને તો ડાયરેક્ટ
તને જ દે જઈલા.
આ તો વાંધો નહીં, આજનો દી.
કર. તમારે આ રહે, તમારે દેવી પડે.
હા, એટલે દઈ દીધી ને જો.
બાકી ભાઈ કાયદેસર પે દોવા દે ને કોમેન્ટ મારી દીજો. બાકી આ તો ખોટી જ કરે, આપણે બધું ફાવે જાય.